ભ્રષ્ટાચાર હવે તો હદ વટાવી ચૂક્યું છે. તંત્રની બેદરકારીને લીધે મંદિરોના રસ્તા બંધ કરી નાખવામાં આવ્યા છે. એવી જ એક રજૂઆત કચ્છ સેવા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું. કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ગામ મિંદિયાણા પોલીસ અધિકારી દ્વારા શાંતિમાતા મંદિરનો રસ્તો બંધ કરવા તેમજ ગોચર જમીન દબાણ કરવા ને એક જગ્યાએ જમીન હોવા છતાં પણ બીજી બાજુ સરકારી જમીનના દબાણ કરવા, તેની ચાર એકર જમીનના બદલે પંદરથી વીસ એકર જમીન દબાણ કરેલા ગોચર તેમજ સરકારી જમીન તેમજ ખનીજની ચોરી કરવા અંગે રજૂઆત. Bureau report, Kutch Seva news, Kutch.
Amir Karsan Rabari, Mindiyara.
ક્યાં રહ્યો છો? શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે કે અમે આ અમારા બાપ દાદાને વડીલોની જમીન છે અને અમે અહીંયાથી હાલતા ચાલતા અમે આ રસ્તે હાલીએ છીએ. અમારો રસ્તો જે કાયદેસરનો છે એ બંધ થઈ ગયેલો છે, ડેમ આવી ગયેલો છે અને અહીંયાથી અમે હાલીએ છીએ. અને આ જે મંદિર છે, આ મંદિર જેને ભગવાને સંતાન નથી એને પણ આ માતાજી સંતાન આપે છે. મને પોતાને આપ્યા છે, આજ માતાજી જ આપ્યા છે. બે છે મારા જોડિયા, દીકરી ને દીકરો, એ આ માતાજી જ આપ્યા છે. અને બીજો પર્સન એ છે કે મારા ગામની અંદરમાં હજી એક વ્યક્તિ છે, એને બે સંતાન આપ્યા છે, બે દીકરા આપ્યા છે અમારા જ ગામના. અને અહીંયાથી અમારો સીધો રસ્તો છે ને, અને આ જોગીરાજવાળા અધિકારી અને અમારો રસ્તો બંધ કરી નાખ્યો છે. અત્યારે અમારે હાલવા ચાલવાને બિલકુલ અત્યારે અમારે કોઈ ક્યાંય અમારું કોઈ વાહન નીકળતું.
બેન, તમારું નામ શું છે?
મારું નામ રબારી વનિતાબેન છે.
ક્યાં રહ્યો છો હાલે?
અમે મિંદિયાણા જ રહી છીએ.
આ પાછળ મંદિર છે, એનો શું પ્રશ્ન છે?
આ શાંતિ માતાનું મંદિર છે. અહીંયા વર્ષમાં બેથી ત્રણ વાર અમારો પ્રસંગ ઉજવાય છે. તો અમે નાના બાળકો હોય, મોટા હોય, બધા અમે અહીંથી રસ્તા ઉપર આવી જાય છીએ. તો યોગીરાજસિંહે અમારો રસ્તો બંધ કર્યો છે અને કોઈ નોટિસ પણ નથી આપી કે રસ્તો બંધ કરવાથી પહેલાં નોટિસ આપવી પડે ને કે અમે દસ કે પંદર દિવસની મુદત તો માગીને, તો એણે રસ્તો બંધ કર્યો છે. અત્યારે હવે અમારે હાલવા ચાલવાનો ક્યાંથી? અને આ સાઈડથી રસ્તો અમને ખોલ્યો હોય ત્યાં નદી છે, તો નદી પરથી તો અમે આવી ન શકીએ. અત્યારે એક એક વર્ષમાં કદાચ બાર ચાર મહિનામાં વરસાદ આવે તો અમારે અમારે ક્યાં જવાનું? અત્યારે અમને મુદત પણ નથી આપી એણે રસ્તાને, અત્યારે રસ્તો બંધ કર્યો. અમારી માગણી એ છે કે રસ્તો ખોલી આપો, બાકી એને ગમે એ પ્રશ્ન બીજા છે, પણ રસ્તો ખોલવાની અમારી માગણી છે સરકાર ગણી.
તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
અમે ચાલીસ વર્ષથી અહીં રહી.
આ રસ્તો કેટલા વર્ષોથી છે?
આ વર્ષ અમારા બાપ દાદા જે પચાસ વર્ષથી આમાં જમીન અહીં વાવી છે, તો પચાસ વર્ષથી એ રસ્તો છે એને બંધ કરી નાખ્યો છે રસ્તો અત્યારે.
આ જમીન સરકારી છે કે એ લોકોની માલિકીની છે?
એની સરકારી જમીન છે, એમની સીટ બદલાવી છે એમણે.
એ રજૂઆત છે કે અમારા આ રસ્તો ખુલ્લો કરાવવાનો, સતીમાનો સતીમાનો અને અમારા દાદાનો રસ્તો એક છે.
કેટલા સમયથી આ રસ્તો બંધ છે?
આ રસ્તો થઈ ગયો આજે પંદર વીસ દિવસથી બંધ, અને રસ્તો પહેલાં છે પચાસ વર્ષથી બારે આ ચાલુ છે. આજે આ સાહેબે બંધ કરી નાખ્યો છે, એ જ અમારી રજૂઆત.
આ ચારેય બાજુ ડેમ બાંધેલા છે, તો અમે કઈ બાજુ આવી? નાના નાના છોકરા છે, છોકરા લઈને કેવી રીતે અમે આવી શકીએ સાહેબ? તો અમારે એ માંગ છે કે રસ્તો ખુલ્લો થઈ જાય અમારે સતી મહારાજનો.
પીએસઆઈ છે યોગેન્દ્ર રાજવાળા, તે ખોટી દાબ ધમકી કરે છે અને અમને બહેનોને અમને ધમકાવે છે. તો શું સરકારમાં કોઈ અમારે માંગ સાંભળવા રાજી નથી? કારણ કે એ હર વખત પોલીસ લઈને ઉપર દાબ ધમકી કરવા આવે છે. તો અમને રસ્તો ખુલ્લો જોઈએ, બાકી ગમે એ સરકારનો પ્રશ્ન છે.
મંદિરના રસ્તા બદલ રજૂઆત છે. હવે અહીંયા કઈ બિચારા અહીંયા સેવકો આવે છે, દર્શન કરવા આવે છે, કોઈ માનતાવાળા આવે તો અમારો આ રસ્તો એણે બંધ કર્યો છે. અને બાકીના ચારેક ડેમ છે. આ જમીન ઉપર પાંચ ખેડૂત આવેલ છે. અમે પશુપાલન છે, અમારે વડીલોની જાગીરી છે, આજની નથી સાહેબ, કઈ વર્ષોથી જાગીરી છે. અને અમારો રસ્તો બંધ કર્યો છે. કઈ બિચારા આ ઝીંડિયા પઠા દાદાનો મંદિરે જેની મેળો ભરાય તેની આ આ વાટ ચાલુ હોય, અહીંયા દર્શન કરવા આવે આ મંદિરે. હવે આ ખેતીનો બાકીના રસ્તા છે જે ઇન્દિરા ઇન્દિરાના જમાનામાં દુષ્કાળી કામ જ્યારે થયા ત્યારે આ રસ્તા બંધ થઈ ગયા, ડેમ બનાવેલો છે, રાહત કામ ચાલુ કરેલા હતા. અમે પશુપાલન છે, અમે વિદેશમાં હતા, બહાર નીકળી જાવ હતા, અહીંયા દુકાળ પડ્યો, હવે શું કરીએ? પાછળમાં આવ્યા સાહેબ, અમે પશુપાલન છે, અમારા આગળ પશુ છે, પશુધન અમારે ક્યાં લઈ જવું? પછી અમારો આ આ અમારો વિષય એ છે કે અમારો રસ્તો બંધ કર્યો છે. અમને કોઈ નોટિસ દીધી નથી સાહેબ, કોઈ નોટિસ નથી આવી સાહેબ, અમને કાને પડ્યો અવાજ નથી. સવારે જ્યાં હાથે જો તમારો રસ્તામાં કામ ચાલુ થઈ ગયું.
શું છે ભાઈ?
અમારું નામ બેતરાભાઈ છે.
ક્યાં રહ્યો છો?
રહીએ મિંદિયાળામાં છે.
શું તમારો પ્રશ્ન છે?
અમારો સાહેબ પ્રશ્ન એ છે, અમારા જમીનમાં આવવા જવામાં અમને રસ્તાની અત્યારે બહુ તકલીફ છે, બરાબર? એટલે આ સાહેબે જમીન મંજૂર કરાવી લીધી છે અને અમારો રસ્તો એને દબાણ કરી આપ્યો છે. હવે અમને અહીંયાથી બિલકુલ બંધ કરી નાખ્યો નથી, અમે નોટિસ આપી નથી, અમને કોઈ અરજી આપી નથી, અમને કાંઈ કહ્યું અને કયા વગર આવા રસ્તો બંધ કરી નાખ્યો છે એને.
છેલ્લા કેટલા સમયથી આ રસ્તો બંધ કર્યો છે?
આ ઓછામાં ઓછો કરીબ હમણાં પંદર દિવસ બંધ કરી નાખ્યો છે.
આ રસ્તો કેટલો જૂનો છે?
રસ્તો કમ કમથી કમ અત્યારે પચાસ વર્ષ પર જૂનો છે એમ.
તમે કાંઈ રજૂઆત કરી છે અત્યાર સુધી?
રજો તો એને આપણે માણસા રીતે કહ્યું હતું કે ભાઈ આ રસ્તો તું તારી જમીન જ્યાં તારે મંજૂર કરાવવાની તમને છૂટ છે, બાકી રસ્તો તો આવ જાઓ કે હું રસ્તો રાખીશ નહીં.
એની કુલ જમીન કેટલી છે અહીંયા?
એ જમીન એની બે એકર આઠ ગુઠા છે એમ.
કુલ કેટલી દબાણ કરી છે એણે?
એને તો જ્યાં મજા પડી હોય સરકારી જમીન એને દબાણ કરી છે, હવે આપણે કાંઈ કહી નહીં શકીએ એમ.
શું નામ છે એનું?
જોગીરાજ કંઈ કાંઈ નામ છે એવું કંઈ એમ.
જોગીરાજ. શું કામ કરે છે?
હા, સાહેબ છે અધિકારી કોઈ.
શેનામાં છે? કયા ખાતામાં?
પોલીસ પોલીસ ખાતામાં છે.
નામ રત્નાભાઈ કરશન રબારી છે.
ક્યાં રહ્યો છો હાલે?
હાલ મિંદિયાળાની અંદર જ રહીએ છીએ ને મિંદિયાળાના જ વતની છીએ.
શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન ભગવાન એ છે કે આ રસ્તાનો જ પ્રશ્ન છે.
કે ભાદરવા માસની અંદરમાંથી આગળમાં પઠા દાદાનું મંદિર આવેલ છે અને વાસરા દાદાનું મંદિર આવેલ છે. એમનો જે મેળો હોય છે તેની આખો દી આ વાટ ચાલુ હોય અને પગ યાત્રાવાળા જે માણસો જે હોય છે બિચારા કોઈ પ્રસાદવાળા કોઈ માનતા કરેલી હોય એ માણસ પગે પાદરો વાલ્યો આવે ત્યાં. પણ હવે આ અધિકારી આવી કે એમને અમે રસ્તાની માંગ કરી હતી કે બીજો તારે જે હોય તો કાંઈ દર્શન જો બને હોય તો લઈ લેજો, પણ એક મહેરબાની કરીને અમને આ રસ્તાની અંદરમાં હાલચાલની અંદર બધી રહેવા દો. પણ હવે એ યોગી રાજ કરીને ઝાલા છે, હવે એ પોલીસ અધિકારીની અંદરમાંથી ફરજ બજાવી રહ્યા છે, પીઆઈ સાહેબો કે જે હોય તે આપણે નથી બીજું પૂછ્યું. પણ હવે એ લોકો અવારનવાર અમે જો એને એમ કહેવા જઈએ અમારો રસ્તો રહેવા દે તો જરાય રસ્તો નહીં મળે ને અવારનવાર પોલીસ મગાવી લે, સાથે પોલીસ લઈને આવે ને આ ચારે બાજુ આવ્યો ડેમ. હવે આ ડેમ ચોમાસાની અંદરમાંથી તો કોઈ માણસ અહીંયા પગે પાદરા હાલીને આવવાવાળું નથી ભગવાન. અમારે આ એક આ રસ્તાની માંગ છે ને અમે રસ્તાની માંગ કીધી હતી કે ભાઈ આ રસ્તેથી અમારે આવક જાવક ચાલુ રાખો, કે જે કોઈ નાના છોકરા લઈને આવતું હોય કે બિચારો મોટી ઉંમરનો માણસ આવતો હોય, આટલી બધી હાલીકીને આવી જાય, આવી કે એને દર્શન કરીને દાદાના પ્રસાદ લીકીને હાજી નીકળી જાય. બાબા ચારે બાજુ ડેમ આવી છે ભગવાન, અમને રસ્તાની માંગ છે તાત્કાલિક આ રસ્તો અમારો.
ભાઈ શ્રી, તમારું શું નામ છે?
કરમશીભાઈ ધનાભાઈ રબારી,
ક્યાં રહ્યો છો તમે?
અજાપર.
શું રજૂઆત છે તમારી?
અમારે એ રજૂઆત છે કે લાખાભાઈ કરસનભાઈ રબારી મેંદિયાળાવાળાએ એમ કીધું કે મારા ખેતરમાં બાજુમાં સબ ઇન્સ્પેક્ટર સાહેબ છે, જે વાળા સાહેબ, એણે કાંઈક જમી પહેલે બીજે લીધેલી હતી બે એકરને આઠ ગુઠા, બીજી જગ્યા ઉપર એ જમી બેસાડી છે. એણે બેસાડી છે, એનો રસ્તો બહુ બંધ કરવામાં આવ્યો છે. પહેલે જે જમી હતી જે વાવતા ખેડતા, હું આ બંગલો બનાવેલો છે, હું આંબા વાવેલા છે, હું જમીનનું શું કીધું? હું જમીન એમને કાયમ રાખીને બીજી જગ્યા ઉપર આનો રસ્તો બંધ કીધો, બાજુમાં સર્વે નંબર બેસાડ્યા અને પોલીસ લઈને હમણાં આવ્યો તો કાંઈક ધાક ધમકી આપી ગયો છે. તો તત્કાલ આનામાં થઈ આ જમીન તો કે કરી, ઓલી જમીનનો શું ઉપયોગ કર્યો, સરકારને પાછી આપી કે શું કીધું, એ તત્કાલ એનો તપાસ થવો જોઈએ. ઓલામાં બંગલા બનાવેલા છે, આંબા વાવેલા છે, બીજી બાજુ બે એકર જમીન છે, એમાં પણ આંબા અને બંગલા બનાવેલા છે. એ જમીન બધી કેટલી છે? ચાર એકરને ત્રીસ ગુઠા બધી અને ત્રણ સર્વે નંબર થઈને છે. અત્યારે એના પાસે જમીન કેટલી, એ તત્કાલ એનો તપાસ થવો જોઈએ. હર્ષ સંઘવી કદાચ એમ કહેતા હોય ગૃહમંત્રી ગુજરાત રાજ્યના કે કદાચ ફાયદે में जो जो फायदे में जो आपको फायदे में रहना है तो कायदे में रहने का है, तो आपके डिपार्टमेंट के जो आदमी है वो ये कायदा चलाते हैं, उसको आप क्या कहना चाहते हो? मैं ये गुजरात सरकार से ये कहना चाहता हूँ, तत्काल इसका तपास होना चाहिए। मैं ये कहना चाहता हूँ तत्काल ये होना चाहिए, रास्ता बिल्कुल खुला होना चाहिए।
આના સિવાય શું રજૂઆત?
कौन सा भी आदमी उसके साथ में होगा, भूमाफिया होगा, कौन सा भी होगा, किसको पैसा भी याद दिए होगे तो भी नहीं चलेगा। ये ज़मीन यहाँ पे बिठाई तो सरकार का जी आर मैं मानता हूँ खुद, यदि बिठा लिया, लेकिन उस ज़मीन का उपयोग क्या किया, परत सरकार को किया या नहीं, उसमें क्या है, तत्काल तीन दिन के अंदर में इसका तपास होना चाहिए।
નામ છે?
મારું નામ લાખાભાઈ રબારી.
શું તમારી રજૂઆત છે?
લાખાભાઈ રબારી, ગામ મિંદિયાળા, અંજાર તાલુકો, જિલ્લા ભુજ.
અને મારે આ જમીન અહીંયા ગાયની જમીન મારે બચાવવી હતી, એટલે એ લોકો અહીંયા માપણી કરવા આવ્યા ત્યારે મને ખબર પડી કે ભાઈ આ ગાયની જમીન જે અહીંયા છે અને એ લોકો માપણી કરવા આવ્યા ત્યારે મેં પૂછા કરી તો એ કે અમે સીટ બેસાડીએ, સરકાર અમને ઉપરથી દે છે અને અમે લઈએ. એટલે મેં કીધું ભાઈ અહીંયા મેં ડેમ બનાવ્યો છે, ડેમ નંબર એક છે અને ગાયો પાણી પીવા આવે, ઢોર પાણી પીવા આવે, તો કે સરકાર દે છે અમે લે. મેં કેસ કર્યો, મેં સરકારમાં રજૂઆત કરી, કલેક્ટરમાં બધે મામલેદારો બધે મેં અરજી આપી કે જેટલો કેસ કર્યો તો બધી મારી રજૂઆત કલેક્ટરમાં પડી કે ભાઈ આ જમીન બચાવો ગાયા માટે, કેમ કે આજ ગાયોનું માન છે કે ભાઈ ગાયો ક્યાં ચરશે. પછી એ લોકો આ મંદિરનો આવજાવનો રસ્તો, આ આ વાડીનો પણ રસ્તો ઉંયાથી જ છે, કે મારો કાયદેસરનો રસ્તો ડેમ આવી ગયું. આજ જે વખતમાં ડુકાર પડ્યો અને રાહતમાં જે કામ નીકળ્યા અને લોકો જે કચ્છમાં બહાર ભાગવા માંડ્યા કે ભાઈ દુકાળ પડ્યો હોય, એ વખતમાં અમે પણ મહારાષ્ટ્રમાં હતા, અમારો માલ હતો અને અમારા વડીલોની જમીન છે, તો એ વખતમાં અહીંયા ડેમ બની ગયો છે. અત્યારે એ વોકરો પડ્યો, મેં એ મેં માપણી કરાવી તો સીધો સીધો ડેમ અંદરથી નીકળ્યો, અંદરથી નીકળ્યો તો એમાં પાણી ભર્યું છે. હવે આ જમીનને અને આસપાસ એવો છે બધા ડેમ છે, ક્યાંય રસ્તો નીકળે એવો નથી. અને મારી એટલે રજૂઆત છે કે સરકાર સુધી પહોંચે, મારી સમાજ સુધી પણ પહોંચે. આજ મારી સમાજ છે ને એની મને જરૂરી છે કે કેમ કે મારો ક્યાંથી રસ્તો નીકળે એવો નથી, કોઈ ગાડી આવે એમ નથી, ક્યાંયથી નથી. આજ જ્યાં જાઓ હું મારાથી કાંઈ થાય એવું નથી. અને આ પોલીસ અધિકારી પીઆઈ સાહેબ હવે એ એમ જ કહે છે ભાઈ મને જ જમીન મળી. હવે એ અમારા ભાઈ ભાઈ જો બંધ કરાવવા ગયા હતા કે ભાઈ અમારો રસ્તો બચાવો, તમે આ કરો તો કે અમે એવું કે તો પોલીસ મગાવી લીધી, પોલીસની ગાડી રાખી તો ભાઈ ભાઈ ગઈ એ કહે તો ભાઈ આને નાખો, બરોબર અંદર નાખો. એટલે આવી રીતે આમાં વર્તન ચાલુ છે. અને જમીન હર જગ્યાએ કેટલા એમાં ખાતાદાર છે એ મને કાંઈ ખબર નથી, બરોબર ચાર પાંચ ખાતાદાર છે, એ જમીન અહીંયા છે નહીં નથી. એટલે મેં સરકારમાં રજૂઆત કરી, એટલે મારી મારે આ ગાયા માટે જમીન બચાવે, આજ પણ બચાવે છે, કાલે પણ મારે બચાવે. મારે માંગ છે કે લોક ફાળો મેં ડેમમાં એકલે મેં ભર્યો હોય અને અત્યારે ગાય ના આવે, ઢોર ના આવે, તો મેં પ્રમુખભાઈ અમારો પ્રમુખ છે, અમારો અત્યારે સમાજનો પ્રમુખ છે કારણાભાઈ, એણે વાત અમે વાત પહોંચાડી કે બધાને અમે વાત પહોંચાડી તો એ કે ભાઈ જમ તમે ગમે ને લઈ આવો, અમે બધાને રજૂઆત કરીએ, પોલીસ અધિકારી કહે. તો આજની તારીખમાં મને સમાજને પણ જરૂરી પડશે, કેમ કે મારે પુરાઈને તો વાડીમાં રહેવાય નહીં, કે કોઈ ટ્રેક્ટર ના આવે, કોઈ હોન્ડા ના આવે, કોઈ મૂલઈ ના આવે, અહીંયાના માણસો પણ મારા ભાગી ગયા છે. આવું બધું જોઈને મારા માણસો વાડીમાં ભાગી ગયા છે અને હાલત અત્યારે મારી ખરાબ છે. અને એણે કીધી છે અને છે એના ભેગા કોઈનું કોઈ હોય તો માણસો તો હોય, પણ ગેરઉપયોગ કર્યો છે, આ કર્યો છે. મારી માંગ છે કે આ આ સર્વે નંબર રદ જ થવો જોઈએ, કેમ કે એ સર જમીન અહીંયા પાસ નથી. કેમ મેં બધે જોવરાયું જમીન છે નહીં, જો સરકાર જ્યાં જમીન હોય ને હું જ એ કરાય. આપણે કોઈ માણસો પકડીને ઊંધા સીધા તમે કરો એ તો મારા કંઈ પૈસા નથી, હું પોતે બધો વગડો લઈ લ્યો.
છે? એટલો પૈસો જોઈએ ને એમ તો ક્યાં ક્યાં કબજા છે, દસ્તાવેજ ક્યાં બનેલો છે, ચાર દસ્તાવેજ બની ગયા છે, તો આ જમીન અહીંયા ક્યાં આવી? મારું લખેલું છે, મેં સાહેબને કલેક્ટરને અરજી આપેલી છે કે ભાઈ આટલો વર્ષોથી કોણે અહીંયા પાવડો હણ્યો નથી, આજ મારે ગાયા માટે જમીન બચાવવી છે. આજે આપણે વડાપ્રધાન કહે છે કે ભાઈ ગાયા માટે કંઈ કરો, એ રૂપિયા આપે, તો મારી જમીન હું કેમ જવા દઉં? મારે મારા જીવનનો પણ વાંધો છે. આ પણ એક પ્રશ્ન હું તમને કહું છું, મારો જીવનનો વાંધો છે. આ સરકાર સુધી આજ પહોંચવો જોઈએ, મુખ્ય સુધી મુખ્યમંત્રી સુધી આ મારો આ રજૂઆત મારી પહોંચવી જોઈએ. અને આજની તારીખમાં જબરજસ્તીથી કામ ચાલુ કરી દીધું, પોલીસ અધિકારી લઈ આવ્યા અને પોલીસ આડે ઊભી રાખી અને કંઈક મશીન લાવ્યા અને બધો મારો આ રસ્તો પણ વાડીનોય બંધ છે, મંદિરનોય બંધ છે, કોઈ આવક જાવક નથી, કોઈ મૂલ્ય નથી આવતા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.